ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ કરવામાં આવ્યો જાહેર. ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા છવ્વીસમી ફેબ્રુઆરીથી શરૂ થશે. ધોરણ દસની વાત કરીએ તો છવ્વીસમી ફેબ્રુઆરીએ ગુજરાતી પ્રથમ ભાષા, અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ વિજ્ઞાન, ચોથી માર્ચે સામાજિક વિજ્ઞાન, છઠ્ઠી માર્ચે બેઝિક ગણિત, નવમી માર્ચે સ્ટાન્ડર્ડ ગણિત, અગિયારમી માર્ચે અંગ્રેજી દ્વિતીય ભાષા અને સોળમી માર્ચે હિન્દી અને સંસ્કૃતની પરીક્ષા લેવાશે. જ્યારે કે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં છવ્વીસમી માર્ચે અર્થશાસ્ત્ર, અઠ્યાવીસમી માર્ચે વાણિજ્ય વ્યવસ્થા, ચોથી માર્ચે નામાના મૂળ તત્વો, પાંચમી માર્ચે મનોવિજ્ઞાન, છઠ્ઠી માર્ચે સમાજશાસ્ત્ર, સાતમી માર્ચે ગુજરાતી અંગ્રેજી દ્વિતીય ભાષા, નવમી માર્ચે આંકડાશાસ્ત્ર, દસમી માર્ચે ગુજરાતી પ્રથમ ભાષા, અગિયારમી માર્ચે હિન્દી દ્વિતીય ભાષા, બારમી માર્ચે સેક્રેટરી પ્રેક્ટિસ અને વાણિજ્ય પત્ર વ્યવહાર, તેરમી માર્ચે ભૂગોળ, ચૌદમી માર્ચે કમ્પ્યુટર અને સોળમી માર્ચે સંસ્કૃત, પારસી, અરબીની પરીક્ષા લેવાશે. તો બાર સાયન્સ પ્રવાહમાં છવ્વીસમી ફેબ્રુઆરીએ ભૌતિક વિજ્ઞાન, અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ રસાયણ વિજ્ઞાન, ચોથી માર્ચે જીવ વિજ્ઞાન, છઠ્ઠી માર્ચે અંગ્રેજી દ્વિતીય ભાષા, સાતમી માર્ચે અંગ્રેજી પ્રથમ ભાષા, નવમી માર્ચે ગણિત, અગિયારમી માર્ચે કમ્પ્યુટર, બારમી માર્ચે ગુજરાતી પ્રથમ ભાષા અને તેરમી માર્ચે ગુજરાતી દ્વિતીય ભાષાની પરીક્ષા લેવાશે.